નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું. અધ્યક્ષના હસ્તે થરાદના દુધવા ખાતેથી કુલ રૂપિયા 8.20 કરોડના ખર્ચે એક સાથે 25 પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા 4 નવીન એમ્બ્યુલન્સનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. દુધવા ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા છેવાડાના વ્યક્તિની ચિંતા કરીને રાજ્યમાં વિકાસને વેગ આપ્યો છે. આજે થરાદમાં 21 તથા 4 lakhni વિસ્તારના એમ કુલ મળીને 25 પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું છે, જે ઐતિહાસિક બાબત છે. deesa પંથકમાં ભ્રષ્ટાચાર દૂર કરવાની બણગા ફૂંકતી નેતાઓના રાજમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. deesa શહેરમાં જિલ્લામાં આયોજન મંડળની ગ્રાન્ટમાંથી વર્ષ 2019થી વર્ષ 2023-24ના સમયગાળામાં મંજૂર થયેલા 10 રેન બસેરા પૈકી એક પણ બન્યા ન હોવા છતાં આશરે 36 લાખ રૂપિયાની રકમ ચૂકવી દેવાનું કૌભાંડ સામે આવ્યું છે. deesa ના જાગૃત નાગરિક પ્રિતેશ શર્મા દ્વારા આઈટીઆઈ એક્ટ હેઠળના કાયદા મુજબ માગેલા માહિતીમાં deesa શહેરમાં 10 જેટલા રેન બસેરા એટલે કે મજૂર કલ્યાણ કેન્દ્ર બનાવવામાં આવ્યા છે તેવું જાણવા મળતા અરજદાર દ્વારા રેન બસેરા જ્યાં બન્યા હતા ત્યાં તપાસ કરતા એક પણ રેન બસેરા સ્થળ પર જોવા ન મળતા અરજદાર પ્રિતેશ શર્મા દ્વારા જિલ્લા આયોજક અધિકારી સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે સ્થાનિક વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. વિદ્યા સહાયકની ભરતીમાં ધોરણ 6 થી 8 માટે જાહેર કરાયેલી 7000 જગ્યાઓમાં કચ્છની 1600 જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બાબતે નોકરી ઈચ્છુક ઉમેદવારોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. banaskantha ઉમેદવારો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતમાં કરવામાં આવી છે કે કચ્છની 1600 જગ્યાઓને મુખ્ય સંખ્યામાંથી અલગ કરી અને ફાળવવામાં આવે. વિદ્યા સહાયક ભરતીને સંભવિત કાર્યક્રમ જાહેર થયો છે. tharad તાલુકામાં પંચાયતમાં સમગ્ર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાંથી જાતિના દાખલા સહિતના ડોક્યુમેન્ટ્સ માટે અરજદારો આવી રહ્યા છે, જેમને મુશ્કેલી ન પડે તે માટે કચેરીના સમય પછી 1 કલાક 20 મિનિટ વધારાની કામગીરી થઈ રહી છે. આ સમયે ટીડીઓ પણ કચેરીમાં રોકાઈને દાખલ ઉપર સહીઓ કરી રહ્યા છે. tharad તાલુકા પંચાયતમાં જાતિના દાખલા સહિતના ડોક્યુમેન્ટ માટે છાત્રોનો ઘસારો વધી રહ્યો છે, જેમને મુશ્કેલી ન પડે તે માટે ટીડીઓ મુકેશ ત્રિવેદી દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
વાવની સીમમાં સરકારી જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા ખનીજ ચોરી કરવામાં આવતી હતી, જ્યારે સોમવારે મધરાત્રે વાવ નાયબ કલેક્ટર રેડ કરી બે ડમ્પર અને એક હિટાચી મશીન કબજે કરી હતી. આ અંગે ભૂસ્તર વિભાગ દ્વારા દંડનાયક કાર્યવાહી કરવામાં આવી હતી. વાવની સીમમાં સરકારી જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા મેટલ ખનીજ ચોરી થતી હતી. આ અંગેની જાણ નાયબ કલેક્ટર તુષાર જોશીને થતાં સોમવારે મધરાત્રે ટીમ સાથે રેડ કરી હતી, જ્યાંથી બે ડમ્પર અને એક હિટાચી મશીન મળી અંદાજે 1 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. ધાનેરા પોલીસે રેલ નદી નજીક વાહન ચેકિંગ દરમિયાન ચોરીના બે બાઇક સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા, જેમણે એક બાઇક થરાદ અને બીજું બાઇક સાંચોરમાંથી ચોર્યું હતું. પીઆઈ એમજે ચૌધરીએ જણાવ્યું હતું કે ટીમ સાથે રેલ નદી નજીક વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન આવેલા બે બાઇક ઊભા રખાવી ડોક્યુમેન્ટની તપાસ કરતા બાઇક ચોરીના હોવાનું સામે આવ્યું હતું, જ્યાં રાજસ્થાનના સાંચોર વસાડાનો મદન ભીલ, નારણ ભીલ અને વિક્રમ ભીલની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હતી. ડીસામાં ગેરકાયદેસર બાંધવામાં આવી રહેલા કોમર્શિયલ બે ગોડાઉનનું બાંધકામ નગરપાલિકાએ અટકાવ્યું હતું, જ્યાં નોટિસ ચિપકાવી ગોડાઉન સીલ કરવામાં આવ્યા હતા. ડીસાના વિરેન પાર્ક અને લાલચાલી વિસ્તારમાં રહેણાંકના ઝોનમાં ગેરકાયદેસર કોમર્શિયલ ગોડાઉન બનાવવામાં આવતા આ અંગે સ્થાનિક રહીશોએ લેખિત રજૂઆત કરતા ચીફ ઓફિસરે તપાસ કરી હતી, જેમાં ગોડાઉનના માલિકોએ બાંધકામ માટે નગરપાલિકાની કોઈ મંજૂરી જ લીધી ન હતી. બંને જગ્યાએ કામ ચાલુ હતું. નગરપાલિકાએ તત્કાલિક બાંધકામ અટકાવ્યું હતું. શક્તિપીઠ અંબાજીમાં આજે દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. દેશની સરહદ પર ઓપરેશન સિંદૂરની સફળતા અને સૈનિકોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાની શરૂઆત ખોડીવડલી સર્કલથી થઈ હતી અને સમગ્ર અંબાજી બજાર વિસ્તારમાં ફરી હતી. અંબાજી પોલીસ ઇન્સ્પેક્ટર, અંબાજી મંદિરના વહીવટદાર, અંબાજી ગ્રામ પંચાયતના સ્ટાફ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો યાત્રામાં જોડાયા હતા. ડીજે અને બેન્ડના સુરો સાથે નીકળેલી આ યાત્રામાં દરેક સહભાગીઓના હાથમાં રાષ્ટ્રધ્વજ હતો. સૈનિકોનું મનોબળ વધે તે હેતુથી યોજાયેલી આ યાત્રામાં નિવૃત્ત સૈનિકોએ પણ ભાગ લીધો હતો. સમગ્ર અંબાજી નગરમાં દેશભક્તિની ભાવના જોવા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
tharad નગરપાલિકાના કુંભારવાસ વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી ગંભીર સમસ્યા સર્જાઈ રહી છે. આ વિસ્તારમાં ગટરનું દૂષિત પાણી જાહેર માર્ગો પર ભરાઈ રહ્યું છે. સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર અને રહેણાંક વિસ્તારમાં ગટરનું દૂષિત પાણી ભરાવાને કારણે બાળકો અને વૃદ્ધોને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. એક તરફ ભારે ગરમી અને બીજી તરફ દૂષિત પાણીના કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત સ્થાનિકોમાં ફેલાઈ છે. અંબાજી શક્તિપીઠમાં આવેલા શ્રી શાંતિશ્વર મહાદેવનું 88મું પંચદિવસીય દિવ્ય શિવ પાટોત્સવનો આજે મંગળ પ્રારંભ થયો હતો. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને કૈલાસ ટેકરી ભક્ત મંડળના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં સાધુ સંતોના હસ્તે ધર્મધ્વજ પ્રતિષ્ઠા અને શિવ મહાભિષેક કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને પૂજારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જૂના deesa સ્થિત સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર ખાતે ડીસાવાડ 100 ગામ રોહિત સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમ ડીસાવાડ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો. સમાજના પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં 30 નવયુગલોએ લગ્નગ્રંથિ જોડાયા હતા. ગુજરાતમાં નૈઋત્યમાં ચોમાસાનું આગમન થાય તે પહેલાં જ વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટાછવાયા તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 4-5 દિવસમાં નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચી જાય તેવી શક્યતા છે. તેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ગુજરાત પર હાલ એક સાથે બબ્બે સિસ્ટમ સક્રિય થઈ હોવાને 26 મે સુધી વરસાદી માહોલ રહેશે. આજે 21 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ચંડોળા ડિમોલેશન ફેઝ 2ના બીજા દિવસે વહેલી સવારથી જ ડિમોલેશનની શરૂઆત થઈ ગઈ હતી. ચંડોળા તળાવમાં આવેલી તમામ મસ્જિદ સહિતના ધાર્મિક સ્થાનોને તોડવાની શરૂઆત કરવામાં આવી છે. ચંડોળા તળાવમાં સિરાજનગરમાં આવેલી સિરાજ મસ્જિદને વહેલી સવારે તોડી પાડવામાં આવી છે. લલ્લા બિહારીના ફાર્મની બાજુમાં જ આવેલી અલી નામની મસ્જિદને પણ તોડવાની શરૂઆત કરવામાં આવી છે. ચંડોળા તળાવના વચ્ચેના ભાગે આવેલી તમામ મસ્જિદો સહિતના ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડવામાં આવી રહ્યા છે.